ચૈતર વસાવાએ કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છૂટો મારેલ છે. જે
દર્શક મિત્રો, ફરી એકવાર ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાને છોડાવવા માટે મેદાનમાં ઉતર્યા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાને હવે કોઈ ન્યાય નથી મળતો, ત્યારે મિત્રો તેમનો ભાઈ એટલે કે ગોપાલ ઇટાલિયા, મિત્રો આમ સગા ભાઈ તો નથી, પણ મિત્રો એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે કે આ ગોપાલ ઇટાલિયા, મિત્રો આમ તો બંને ભાઈ જ કહેવાય, કારણ કે એક જ પાર્ટીમાંથી એક જ ધારાસભ્ય એટલે કે બંને ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયા. અત્યારે હાલ મિત્રો ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાને છોડાવવા માટે મેદાનમાં ઉતરશે એ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કારણ કે તમે વિડીયોની ક્લિપ જોઈ હશે કે ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ માર્યો, એમાં તો મિત્રો તેમને ગુનાનો કેસ દાખલ કરી નાખ્યો, મારી નાખવાની ધમકી આપવાનો કેસ દાખલ કરી નાખ્યો. તો મિત્રો શું ખરેખર આ સાચા સમાચાર છે કે ચૈતર વસાવાએ આવું કામ કર્યું હતું કે ચૈતર વસાવાએ મારવાની ધમકી આપી હતી? પણ મિત્રો આ બિલકુલ ખોટા સમાચાર લાગી રહ્યા છે. પણ મિત્રો તમને બધાને ખબર હશે કે ચૈતર વસાવા સાચા માણસ છે. તો મિત્રો ચૈતર વસાવાની એક દિવસ જીત થશે અને જે ખોટો માણસ છે એને મિત્રો સજા થશે. તમે બધા એવું નથી ચાહતા કે ચૈતર વસાવા સાચા છે તો જેલની બહાર આવી જાય, પણ મિત્રો આવશે, ચૈતર વસાવા જરૂર જેલની બહાર આવશે અને મિત્રો જે સાચો માણસ હશે એની જીત થશે. અત્યારે હાલ મિત્રો ગોપાલ ઇટાલિયાએ ઘણી બધી કોશિશ કરી છે ચૈતર વસાવાને છોડાવવાની, પણ મિત્રો તમને ખબર જ હશે કે કોર્ટની અંદર, પોલીસ સ્ટેશનની અંદર ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના નેતાઓનું મિત્રો વધારે નથી ચાલતું, કારણ કે અત્યારે તમને ખબર હશે કે બીજી પાર્ટીવાળા આમનું કોઈ પણ કામ આગળ જવા નથી દેતા, એવું સોશિયલ મીડિયાના સમાચાર આધારે હું તમને કહી રહ્યો છું. અને હવે મિત્રો ચૈતર વસાવાને છોડાવે તો છોડાવે કોણ? તો દર્શક મિત્રો ચૈતર વસાવાને હાઈકોર્ટમાંથી જરૂર ન્યાય મળશે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી સમાચાર આવી રહ્યા છે. હવે જોઈએ છીએ કે મિત્રો કાલે ચૈતર વસાવાના જામીન એક નક્કી કરવામાં આવશે, પણ મિત્રો શું કાલે પણ ચૈતર વસાવાના જામીન રદ થઈ જશે? પણ હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા હવે જેલમાંથી બહાર આવશે. મિત્રો ગોપાલ ઇટાલિયા ખુલ્લેઆમ બોલી રહ્યા છે, ગોપાલ ઇટાલિયા હવે ફૂલ સપોર્ટમાં ઉતર્યા છે ચૈતર વસાવાના. તો હવે મિત્રો ચૈતર વસાવાને ફૂલ સપોર્ટ મળશે અને ચૈતર વસાવાને જરૂર ન્યાય મળશે.